તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ઉધના, સલાબતપુરા, લિંબાયત, ડિંડોલી, ગોડાદરામાં ચોરી તથા ગુમ થયેલા મુદ્દામાલમાં મોબાઈલ ફોન, રોકડ, સોના ચાંદીના ઘરેણા તેમજ વાહનો મળીને કુલ 1 કરોડ 15 લાખનો માલ પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતના હસ્તે મૂળ માલિકોને પરત અપાયો હતો. જેમાં ઉધનામાં રૂપિયા 21,98,000ના 133 મોબાઈલ, 1,15,000ના ચાર વાહનો તેમજ રોકડા રૂપિયા 38,000 મળી કુલ રૂપિયા 24,63,000નો મુદ્દામાલ પરત કરાયો હતો. જ્યારે સલાબતપુરામાં રૂપિયા 3,54,000ના 50 મોબાઈલ, 7 લાખનું એક વાહન, રોકડા રૂપિયા 7,11,000 તેમજ બીજો 12,25,000નો સામાન મળી રૂપિયા 29,90,000નો સામાન. જ્યારે લિંબાયતમાં 2,13,000ના 20 મોબાઈલ, નવ વાહનો, 99,000 રોકડા તેમજ 6,47,000નો સામાન અને ડિંડોલીમાં બે મોબાઈલ ફોન, નવ વાહનો અને 1,71,000 રોકડા મળી કુલ રૂપિયા 5,74,000. જ્યારે ગોડાદરામાં 5,75,000ના 26 મોબાઈલ સહિત 6,34,000નો સામાન પરત કરાયો હતો.
હું આના માટે છેલ્લા 2 વર્ષથી મારા પૈસા જે આપેલા હતા તે 2 વર્ષથી મને મળતા નહીં હતા. મને તે તે ત્યાર પછી હું મારા ડિંડોલી પોલીસ સ્ટેશનમાં હું ફરિયાદ કરી હતી મારા પીઆઈ સાહેબ શ્રી ચુડાસમા સાહેબ ને અમારા પ્રસાદ સાહેબને. પછી એમને ફરિયાદ કર્યા પછી એમને તાત્કાલિક પગલાં લીધા અને એમને એફઆઈઆરનો ગુનો દાખલ કર્યો. એમની તપાસ પછી સામેવાળા ફરિયાદીને ખબર પડતા કે આરોપીને ખબર પડતા કે મારા વિરુદ્ધ ગુનો દાખલ થયો છે, ત્યાર પછી એમને તાત્કાલિક પોલીસ સ્ટેશનમાં આવી એમને પૈસા આપેલા હતા. ને આ મારા પૈસા 2 વર્ષ હું ફરતો હતો, પણ મારા 1થી 1.5ના મારા પૈસા રિકવર થયા છે. હું ડિંડોલી પોલીસ સ્ટેશનના
मान दरवाजा विस्तार से मैं एक मिडिल क्लास फैमिली से रहता हूँ। मैं रिक्शा ड्राइवर हूँ। ये मेरा फ़ोन 20 दिन पहले से खो गया था। इसके लिए अभी तक के मैंने इसके EMI भी नहीं पूरे किए थे। इस जाकर मैंने तात्कालिक सलाबतपुरा पुलिस स्टेशन में अर्जी की। वहाँ पे सर लोगों ने मेरी फरियाद ली, FIR दर्ज की और 20 दिन में मेरा फ़ोन रिकवर करके मुझे दे दिया। इसके लिए मैं हमारे सलाबतपुरा विस्तार के पुलिस कर्मचारियों का तहे दिल से शुक्रिया अदा करता हूँ। Thank you.
આજે આપના સુરત શહેરના ઝોન 2 વિસ્તારમાં આવનાર જેટલા પોલીસ સ્ટેશન અમારા ડિંડોલી, સલાબતપુરા, ઉધના, ગોડાદરા અને લિંબાયત, આ એટલા પાંચ પોલીસ સ્ટેશનમાં જેટલા બી અમારા લોકો છે સુરત શહેરના, આ વિસ્તારમાં જો રહે છે, એના અમુક લોકોના મોબાઈલો ચોરી થઈ, અમુક લોકોના મોબાઈલો જો એના સ્નેચિંગ થઈ, ગુમ થયા, સાથોસાથ વ્હીકલ ચોરી થઈ, વ્હીકલ ગુમ થયા અને એના સિવાય એના સાથે ચીટિંગો થઈ, અલગ અલગ ગુનાઓમાં આ લોકોના ઘણા બધા મુદ્દામાલ ગયા હતા. તો એના અમારી આ પાંચો પોલીસ સ્ટેશનના અમારા કોન્સ્ટેબલથી માંડી head constable, SI, PSI, PI, ACP અને ડીસીપી, આ બધા લોકોને જો ટીમ વર્ક કરીને આ બધા એવા ગુનેગારોને પકડા, એના સામે એના પાસેથી રિકવર કર્યા જોઈએ. તો આજે ટોટલ 250 જેટલા મોબાઈલો છે અને સાથોસાથ 22 જેટલા ટુ વ્હીલર અને ફોર વ્હીલર ગાડીઓ છે અને એના સિવાય જેટલા બી ચીટિંગના હોય, ઘરફોડીનો, બીજા અલગ અલગ પ્રકારના જો બનાવોમાં કુલ 1 કરોડ 15 લાખ રૂપિયાના મુદ્દા માલ આજે અમે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ આ બધાને પરત કરીએ છીએ. ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા હાજર છે. આમે બી ખુશી થાય છે. જો એ સુરત પોલીસ પરિવાર તરફથી હું આ તમામ અમારી એવા ટીમ, ઝોન ટુના પૂરી ટીમના ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ડીસીપી ભાગીરથ ગઢવી, ચિરાગ પટેલ એસીપી અને પૂરા સમગ્ર પીઆઈ અને પૂરી ટીમને ખૂબ ખૂબ હું અભિનંદન આપું છું, જે આ રીતે આવનાર દિવસોમાં બી આપણે સુરત શહેરના લોકોના સેવા કરતા રહે અને એની જાનમાલના સલામતી આપની ફરજ છે. આપના ફરજ ખૂબ સારી રીતે બજાવીએ અને સાથોસાથ જો લોકોના ચહેરા ઉપર ખુશી અમે જોઈએ છીએ તો આ બી આપણે ખૂબ ઇન્સ્પાયર કરે છે, પ્રેરણા આપે છે કે અમે લોકો સતત પોલીસ આપણે લોકોના સેવામાં હાજર રહે.
સર, લોકોને છે પોલીસને બહુ અભિનંદન આપવામાં આવે છે, એના માટે લોકો માટે તમને શું સંદેશ?
લોકો તમે એટલે જ બોલીશ કે આપના અભિનંદન અમારા લોકોને મોટિવેટ કરે છે. આપથી એટલે વિનંતી છે, આપનો કોઈ પણ વસ્તુ ક્યારે ચોરી થાય યા ગુમ થાય યા કોઈ પણ પ્રકાર ક્રાઇમ જતી રહે તો આપ એકદમ બેઝિઝક આપના પોલીસ સ્ટેશનમાં આવો. પોલીસ સ્ટેશનમાં આપ આપના ફરિયાદ આપો અને 100% આપને હું શોધીને જો આપને અમે.